જય શ્રી કૃષ્ણ, હેટ્સ કિચનમાં આપનું સ્વાગત છે. ઘણા ટાઈમ પછી હેટ્સ કિચનમાં એક રેસીપી લઈને આવી છું અને તે રેસીપી છે પાલક પનીર. તો ચાલો જોઈએ તે કેમ બનાવવું. સૌપ્રથમ એક ઝૂડી પાલક લેશું, તેને વીણી લેશું અને સાફ કરી લેશું. હવે એક કડાઈમાં પાણી લેશું, તેમાં નમક નાખશું અને પાણી ગરમ થાય એટલે પાલકને ધોઈને તેમાં આપણે ઉમેરીશું. દસ સેકન્ડ પછી બધી જ પાલકને બરફના પાણીમાં લઈ લેશું, જેથી કરીને તેની cooking પ્રોસેસ સ્ટોપ થઈ જાય. ઠંડી થયેલી પાલકને મિક્સર જારમાં લઈ અને તેની પેસ્ટ બનાવી લેશું. હવે એક કડાઈમાં થોડું બટર ઉમેરીશું અને તેમાં પનીરના નાના નાના ટુકડા કરી અને તેને થોડા સોફ્ટ થાય ત્યાં સુધી રોસ્ટ કરી લેશું. સતળાઈ ગયેલા પનીરને એક ડીશમાં કાઢી લેશું. તે જ બટરમાં બે મરચાંના ટુકડા નાખીશું અને તેને હલાવી લેશું. ત્રણ ડુંગળી સુધારીને નાખવાની છે અને તેને હલાવી લેવાનું છે. બે ત્રણ આદુના ટુકડા નાખવાના છે અને છેલ્લે ત્રણ ટમેટાના કટકા કરી અને તે નાખવાનું છે. તેને હલાવવાનું છે અને જ્યાં સુધી ટમેટાં સોફ્ટ ન થાય ત્યાં સુધી આપણે હલાવીશું. હવે ગેસને બંધ કરીને આ મિશ્રણને ઠંડુ થવા દેવાનું છે. ઠંડુ થઈ જાય પછી તેની પેસ્ટ બનાવવાની છે. હવે એક કડાઈમાં ત્રણ પાવડા તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે હિંગ નાખીને પ્યુરી બનાવેલી છે તે ઉમેરીશું. ત્રણેક મિનિટ આ પ્યુરીને સાતડીને તેમાં મસાલા કરી લેશું. એક ચમચી મીઠું નાખીશું, પાંચ ચમચી હળદર નાખીશું, એક ચમચી ધાણા જીરું નાખીશું અને અડધી ચમચી મરચાંની ભૂકી નાખીશું. મસાલા બરોબર હલાવાઈ જાય પછી ઢાંકણ ઢાંકીને બે મિનિટ સુધી રહેવા દેશું. સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે એટલે આપણી ગ્રેવી બરોબર પાકી ગઈ છે. હવે તેમાં પાલકની પ્યુરી ઉમેરી દેશું. ગ્રેવી સાથે પાલકની પ્યુરીને સરસ રીતે મિક્સ કરી લેશું. હવે તેમાં સતળાયેલા પનીરના ટુકડા નાખીશું અને તેને હલાવી લેશું. અને હવે છેલ્લે કસ્તુરી મેથી અને ગરમ મસાલો નાખી સરસ રીતે મિક્સ કરી લેશું. બે મિનિટ ધીમા તાપે રહેવા દેશું. તો તૈયાર છે આપણું પાલક પનીરનું શાક. તેને હવે સર્વ કરીશું. પાલકનું શાક, પરોઠા, છાશ અને પાપડ જમવાની મજા આવી ગઈ.
તો પાલક પનીરના શાકની રેસીપી કેવી લાગી તમને લોકોને? ગમીને તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો જરૂરથી કરજો. સારું ત્યારે આવજો.
Please like, share, subscribe.